તો ચાલો, આપણે રાતનું જમવાનું અત્યારે બનાવવાની તૈયારી કરી દીધી છે. જય શ્રી કૃષ્ણ, જય જલારામ, જય માતાજી. તો ચાલો, આપણે રાતનું જમવાનું અત્યારે બનાવવાની તૈયારી કરી દીધી છે. તો એમાં બનાવીશું આપણે ઓળો, ખીચડી અને રોટલી. ચાલો, ઓરામાં નાખવા માટે જોઈશે આપણે આ લસણ, પછી આદુ, મરચાં, પછી મેં નાખ્યું છે તજ, આ છે લવિંગ, અહીંયા છે લીલા ધાણા અને લસણ, સૂકું લસણ, અને આમાં છે જીરું. જો આપણે આ ખાંડી લીધું છે આપણે. એમાં તો આદુ, મરચાં, લીલા ધાણા આવે છે ને, ધાણા ભાજીમાં હમણાં ધાણા ઉગવા માંડ્યા. અમે વાવ્યા છે ઓલરેડી અમારે કુંડામાં ધાણા, ઘરમાં અહીંયા કુંડું રાખીને એમાં વાવ્યા છે, તો એમાં પાકી ગયા ધાણા લીલા. પછી લીલા ધાણા, પછી જીરું, તજ, લવિંગ એવું બધું નાખી, લસણ, આદુ, મરચું એવું બધું નાખીને સરસ મજાનું ખાંડી લીધું ને આજનો આપણો ઓરો બનવાનો છે એકદમ મસ્ત. આ જો એમાં ઉપરથી લીલા મરચાં, ડુંગળી, આ છે ટમેટાં અને આ છે આપણો રીંગણા શેકેલા, એમાં જે નાખ્યા છે લીલા ધાણા. અને અહીંયા મૂક્યું છે મેં ખીચડી મૂકી છે, અહીંયા દૂધ ગરમ કરવા મૂક્યું છે ને અહીંયા આપણે ઓળાનું તેલ મૂક્યું છે. જો આપણું આમાં તેલ આવી ગયું છે ને રાઈ તતડી ગઈ છે. હવે આપણે એમાં અંદર 1 ચમચી હિંગ નાખી દઈશું આપણે.
એમાં અમે દાજી તેલ વાપર્યું છે.
ને હવે આપણે નાખી દઈશું આ બધો સમારેલી વસ્તુ. હવે આપણે એમાં 1 ચમચી હળદર, 2 ચમચી નિમક, થોડુંક ઉમેરી દઉં, 2-2.5 ચમચી જેટલું નિમક નાખવાનું. હવે આને સરખી રીતે મિક્સ કરી દઈશું આપણે. હવે આને આપણે સાંતળવા દઈશું. 2-5 મિનિટ સાંતળી નાખીએ ને તો ડુંગળી છે ને થોડીક આમ વ્યવસ્થિત તેમાં અંદર બ્રાઉન જેવી થઈ જાય. પછી આપણે નાખી દઈશું આ ટમેટાની પ્યુરી. હવે આપણે આમાં અંદર ટમેટા ઉમેરી દઈશું.
વળી પાછું છે ને થોડી વાર આપણે ચડવા દેવું પડશે. ઢાંકી અને રાખી દઈએ એટલે ચડી જાય ટમેટા પણ. થોડી ઘણી ડુંગળી કાચી રહી ગઈ હોય તો એ પણ ચડી જશે. ચાલો, જો અહીંયા થાય છે ગેસ પર,
જય શ્રી રામ.
ત્યાં સુધીમાં આપણે લોટ બાંધવાની તૈયારી કરી લઈએ. હવે આપણે ટમેટાં, ડુંગળી જે બધા મસાલા હતા એ ચડી ગયા છે. હવે એમાં નાખશું આપણે મરચાંનો ભૂકો. મરચાંનો ભૂકો તમારા સ્વાદ પ્રમાણે તમે નાખી શકો, મોરું, તીખું. આ ગરમ મસાલો. હવે આપણે આમાં ઓળો ઉમેરી દઈશું બધો. રીંગણા શેકેલા ઉમેરી દઈશું. હવે આપણે મિક્સ કરી દઈશું. ઓળો, રીંગણા બધા શેકેલા નાખી દીધા તપેલીમાં ને હવે આપણે એને મિક્સ કરી અને થોડી વાર પાછું એને ચડવા દઈશું. તો ચાલો, અત્યારે વાળું પાણું કરવા આવું છે. જો આજનું આપણું જમણવાર: ઓળો, ખીચડી, છાશ ને સલાડ, રોટલી. તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Please, please, please.